નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ગુટકા તેમજ તમાકુ કે નિકોટિનયુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર હાલ પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બને તે માટે આ પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આશ્ચર્યની વાત તો એ છે કે ગુજરાતના તમામ શહેરો અને ગામોમાં ગલીએ ગલીએ પાન મસાલાની દુકાનો અને ગલ્લાઓ છે. તેનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં કોઈને જાણે તેનો ડર નથી. અધિકારીઓએ પણ જાણે આંખે પાટા બાંધી દીધા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જાહેર કરાયું છે કે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ અન્વયેના નિયમો તથા રેગ્યુલેશન બે હજાર અગિયાર હેઠળ આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં કોઈપણ ખાદ્ય ચીજમાં તમાકુ કે નિકોટિન ઉમેરવું એ પ્રતિબંધ છે. ગુટકામાં તમાકુ કે નિકોટિનની હાજરી હોવાથી માનવ આરોગ્યને ખૂબ જ નુકસાન થતું હોય છે. તેથી નાગરિકો અને ભાવિ પેઢીના સ્વાસ્થ્યને જાળવી રાખવા માટે ગુટકા પર પ્રતિબંધ મૂકવો જરૂરી હોય આ નિર્ણય કરવામાં આવ્યો છે. હવે મિત્રો, આ નિયમનો ભંગ કરનાર સામે કડક હાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. ઉપરાંત કોઈપણ વેપારી ગુટકા કે પાન મસાલા કે જેમાં નિકોટિન કે તમાકુની હાજરી હોય તેના વેચાણ, સંગ્રહ અને વિતરણ કરતા પકડાશે તો તેના તેને કાયદા હેઠળ કડક કાર્યવાહી કરાવવામાં આવશે. સરકારની આ જાહેરાત સામે મોટા પ્રશ્નાર્થ ઊભા થયો છે. આટલા વર્ષોથી માત્ર જાહેરાતો કરાય છે, પણ માત્ર ગુટકાનું વેચાણ કે સંગ્રહ કરનારા પૈકીના કેટલા સામે શું કાર્યવાહી કરી તેનો કોઈ જ વિગતો જાહેર કરાતી નથી. એટલું જ નહીં, ખુલ્લેઆમ વેચાઈ રહ્યું હોવા છતાં તેને અટકાવવામાં આવતું નથી. એટલું જ નહીં, જાહેર માર્ગો ઉપર સ્મોકિંગ કરવા ઉપર પ્રતિબંધ છે, આમ છતાં જાહેર માર્ગો ઉપર અનેક યુવાનો, યુવતીઓ અને વયસ્ક લોકો સિગારેટ ફૂંકી રહ્યા હોય છે, છતાં કોઈ જ કાર્યવાહી કરાતી નથી. તો મિત્રો, આવી રીતના ગુજરાતમાં આ ગુટકા અને તમાકુના વેચાણ ઉપર પ્રતિબંધ છે લંબાવવામાં આવ્યો છે અને ભંગ કરનાર સામે આ પ્રકારની કડક કાર્યવાહી કરવાની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે કે ગુજરાતની અંદર તમાકુ અને ગુટકાના વેચાણ ઉપર, સંગ્રહ ઉપર આ પ્રતિબંધ થવો જોઈએ કે નહીં? comment કરીને જણાવજો. ગલ્લા બંધ થઈ જવા જોઈએ કે નહીં એ પણ તમે comment કરીને જણાવજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ.